દુનિયામાં ઘણા એવા લોકો હોય છે જેમની પાસે અનેક સુખ સુવિધાઓ હોય છે, પરંતુ તેઓ જીવનમાં કંઈ કરી શકતા નથી, પોતાની અલગ ઓળખ બનાવી શકતા નથી. તો બીજી તરફ કેટલાક લોકો એવા હોય છે જેમનું શરીર તેમને સાથ નથી આપતું, તેમ છતાં એવા કાર્યો કરી બતાવે છે જે બીજા બધા લોકોને આશ્ચર્યમાં મૂકી દે. આવા જ એક વ્યક્તિ છે રાજકોટના વિપુલભાઈ બોકરવાડિયા. વિપુલભાઈ દિવ્યાંગ છે, તેમ છતાં તેઓનું મનોબળ એકદમ દ્રઢ છે. વિપુલભાઈને નાનપણમાં પોલિયો થતાં બંને પગ છીનવાઈ ગયા હતા, પણ તેમ છતાં તેઓ ક્યારેય હિંમત ન હાર્યા. તમામ પરિસ્થિતિનો મક્કમ મને સામનો કર્યો. વિકલાંગ હોવા છતાં વિપુલભાઈ દર વર્ષે ગિરનાર ચડે છે. આશ્ચર્યની વાત છે, પણ સાચી છે. ગયા બુધવારે જ તેઓ છઠ્ઠી વખત ગિરનાર ચડ્યા. જાણીએ તેમની જ પાસેથી કેવી રહ્યા તેમની ગિરનારની યાત્રા.
મારું નામ વિપુલભાઈ છે, વિપુલભાઈ દામજીભાઈ બોકરવાડિયા, અને મારું મૂળ વતન ચાવંડ, અમરેલી જિલ્લો, લાઠી તાલુકો, અને હાલમાં હું અહીંયા રાજકોટ રહું છું, અંબિકા ટાઉનશીપમાં. હું જ્યારે 2 વર્ષનો હતો ત્યારે મને પોલિયાને હિસાબે આ બંને પગમાં 80% જેવી વિકલાંગતા આવી ગયેલી હતી, જેથી કરીને હું બેઠા બેઠા ચાલતો હતો અને ધીમે ધીમે અભ્યાસ થકી અભ્યાસમાં પૂરું ધ્યાન આપીને થોડુંક થોડુંક ધ્યાન આપીને પછી ધંધામાં સ્ટેબલ થઈ ગયું. વેબસાઇટ ડિઝાઇનનો મારો બિઝનેસ છે. હવે એમાં સામનો તો ઘણો પ્રકારનો આવે, પણ એમાં શું છે, આ પોઝિશન હોય એટલે ઘણી ડિફિકલ્ટીઝ સામે આવે છે, પરંતુ એમાં શું દ્રઢ મક્કમતાને હિસાબે થોડું થોડું એના આગળ વધીએ તો સારું રહે એમ. એના ઘણા આવી રીતના પ્રોબ્લેમ આવેલા હતા, પણ મક્કમ મનને હિસાબે બધું શું છે કે ધીમે ધીમે બધું ઓકે થતું જાય છે. 2 દિવસ પહેલાં એટલે કે 16 ડિસેમ્બર 2020, 16 ડિસેમ્બર 2020ના રોજે અમે છઠ્ઠી વખત ગિરનાર ચડ્યા અને એમાં મારે લગભગ 18 કલાક સમય લાગ્યો હતો ગિરનાર ચડતા અને ઉતરતા બંને. ગયા વખતે પાંચમી વખત જ્યારે અમે ગિરનાર ચડ્યો ત્યારે મારે 20-21 કલાક થઈ હતી, પરંતુ ત્યારે અમે શું છે કે દત્તાત્રેય સુધી ગયેલા હતા અને સૌથી પહેલી વાર ગિરનાર ચડ્યો ત્યારે પણ દત્તાત્રેય સુધી ગયા હતા. બાકીના બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર અને આ વખતે છઠ્ઠી વાર અંબાજી સુધી ગયા હતા. ટૂંકમાં એવરેજ મારે બેઠા બેઠા ચાલતા ચાલતા 16થી 20 કલાક જેવું આખું ગિરનાર ચડતા ઉતરતા થાય છે. અને મારી સાથે મારા મિત્ર સર્કલ પણ હોય છે, એમાં મુકેશભાઈ વડારિયા, નીતિનભાઈ વાછાણી, કેતનભાઈ ડઢાણિયા, કેતનભાઈ ગોધાસરા, નિલેશ ડઢાણિયા, પછી દિવ્યેશભાઈ આરદેશના, આ બધા મિત્રો સાથે સાથ સહકાર, બીજા ઘણા મિત્રોનો સાથ સહકાર હોય છે દર વર્ષે. મુશ્કેલી એટલે અઘરું તો છે જ, બહુ અઘરું છે, પણ મારે એક શું છે કે દિવ્યાંગ લોકો જે છે કે જેને કોઈ શરીરમાં કોઈ તકલીફ હોય, બરાબર, એ લોકોને મારે સંદેશ આપવા માટે આ વસ્તુ હું મોસ્ટલી પ્રવૃત્તિ કરું છું કે ભાઈ, આપણે શરીરમાં કાંઈ પણ તકલીફ હોય પણ આપણે જો મન મક્કમ હોય તો આપણે કંઈક કરી શકીએ છીએ. સમાજને એક દ્રષ્ટાંતરૂપ કાંઈક આપણે ઉદાહરણ આપી શકીએ છીએ, મોટિવેટ કરી શકીએ છીએ. બસ એ જ. હા, 2018માં જ્યારે હું ચોથી વખત ગિરનાર ચડી આવ્યો પછી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં મને સ્થાન મળ્યું છે. રેકોર્ડમાં એ વિશે કે મારી જેવા વિકલાંગતા, આટલી 80% વિકલાંગતા હોય અને આવું સાહસ અને શૌર્ય બતાવીને આજે નોર્મલ પગ, બંને પગ હોય છતાં એ બહુ અઘરું કામ છે ગિરનાર ચડવો ઉતરવો. છતાં મેં આ પોઝિશનમાં ચોથી વાર જ્યારે ચડી આવ્યો ત્યારે એ લોકોએ મને રેકોર્ડ બુકમાં સ્થાન આપીને મને એવોર્ડ આપીને એક બિરદાવવામાં પણ આવ્યો હતો.
વિપુલભાઈ બોકરવાડિયા સંસ્કૃતના આ શ્લોક પંગુ લંઘયતે ગિરિનું જીવંત ઉદાહરણ છે. આત્મવિશ્વાસ હોય તો પર્વત ચડવા માટે પગની જરૂર નથી હોતી.